નમસ્કાર, ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદુન નબીના ધાર્મિક પ્રસંગોના આગમનની પૂર્વ તૈયારીના ભાગરૂપે શાંતિ સમિતિની મીટિંગ રાખવામાં આવી. મુખ્ય મહેમાન તરીકે ડીસીપી સાહેબ ઝોન બે ડોક્ટર કનન દેસાઈ, લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલ, યુથ ફોર ગુજરાતના પ્રમુખ શ્રી જિગ્નેશભાઈ પાટીલ, એસીપી શ્રી જાડેજા સાહેબ, પી આઈ શ્રી કામળિયા સાહેબ, સૂફી સંત સૈયદ અબ્દુલ રહેમાન ચિસ્તી સાહેબ અને શાંતિ સમિતિ સભ્યો કેસરભાઈ અને તમામ સભ્યો હાજર રહી માર્ગદર્શન આપ્યું.
આજરોજ આગામી ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદના અનુસંધાને ડીસીપીસી ઝોન ટુના અધ્યક્ષતામાં એક શાંતિ સમિતિનું લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવેલું, જેમાં D C P C zone two doctor Kanan Desai સાહેબ, ધારાસભ્ય શ્રી સંગીતાબેન પાટીલ, શ્રી જિજ્ઞેશભાઈ પાટીલ અને જે લિંબાયત વિસ્તારના શાંતિ સમિતિના તમામ આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહેલા. જે સંબંધે જે દર વર્ષે જે શાંતિપ્રિય માહોલમાં લિંબાયત વિસ્તારમાં તમામ તહેવારો ઉજવાય છે, તે સંબંધે આગામી તહેવારો પણ શાંતિપૂર્વક રીતે ઉજવાય એ માટે પોલીસ તરફથી અપીલ કરવામાં આવેલી. સાથે સાથે ધર્મગુરુઓ અને નેતાઓ દ્વારા પણ દરેક જે સભ્યો છે, આયોજકો છે, એઓને આ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું અને આ જે આગામી તહેવાર છે એ શાંતિપૂર્ણ રીતે ઉજવાશે એવી પોલીસને ખાતરી આપવામાં આવેલી.
સર, મેસેજ શું આપવા માંગો છો જાહેર જનતા?
હા, જાહેર જનતાને એ જ મેસેજ છે કે આપે જે કોઈ પણ ધર્મનું જે કે તહેવારનું જે આયોજન હોય છે એ ખુશી માટે, એને ઉત્સવ કહે છે, ખુશી માટે હોય છે, એમાં કાયદાકીય કોઈ બાધ ન આવે એ માટે આપણે દરેક નીતિ નિયમોનું પાલન કરીએ અને પોલીસ તરફથી જે કોઈ સૂચનામાં આપવામાં આવેલી છે વિસર્જન સંબંધી કે પ્રોસેસન સંબંધી, એનું ચુસ્તપણે પાલન કરીએ એવી અમારું સર્વેને અનુરોધ.
અબ્દુરહમાન ચિસ્તી, લિંબાયત, સુરત. પીઆઈ સાહેબનો ફોન આવ્યો કે ભાઈ, આ મેડમ નવા આવ્યા છે, શાંતિ સમિતિની મિટિંગ. પણ પહેલાં મેં કહ્યું તે પ્રમાણે ચાર મિટિંગ, આ ચોથી મિટિંગ હતી. પણ deputy commissioner doctor Kanan Desai madam નવા આવ્યા છે એટલે એમની ઈચ્છા હતી કે ભાઈ, આ લોકો સાથે એક ગેટ ટુગેધર થઈ જાય અને મુલાકાતો થઈ જાય અને શાંતિ સમિતિની મિટિંગ પર સાથે થઈ જાય. તો ગણેશ વિસર્જન અને મિલાદુન નબી બંને તહેવારો એક સાથે આવ્યા છે, તો ભૂતકાળમાં પણ આવ્યા હતા. લિંબાયતની પ્રજાએ બહુ સારી રીતે સાથ સહકાર આપી અને બંને તહેવારો પરિપૂર્ણ કર્યા હતા અને ઉપરવાળાથી આશા છે, બલકે વિશ્વાસ છે કે આ વખતે પણ એ જ શાંતિપૂર્વક અને સહકારપૂર્વક એ આ તહેવારોનો પૂરો કરશે અને પોલીસે હંમેશા જ મદદ કરી છે, જે એમની ડ્યુટી છે, અને સારા એવા એ લોકો સંપર્કમાં પણ રહ્યા છે સામાજિક કાર્યકર્તાઓના અને મારા પર સંપર્કમાં રહ્યા છે. તો સૌને આ બંને તહેવારોની શુભકામના, આખા ભારત વર્ષને, અને એ દુઆ કે દર વર્ષની જેમ આ વર્ષે પણ શાંતિપૂર્વક અને સફળતાપૂર્વક બંને જે તહેવારો છે એ પૂર્ણ થાય.
यहाँ लिंबायत पुलिस स्टेशन में शांति समिति की मीटिंग रखने में आई थी, जिसमें doctor D C P zone two Kanan madam और ए सी पी श्री, दोनों पी आई और ख़ास मुख्य मेहमान संगीता बेन पाटिल, जिग्नेश भाई पाटिल और लिंबायत के तमाम शांति समिति के आगेवान, मुस्लिम समाज के आगेवान, हिंदू समाज के आगेवान मीटिंग में यहाँ उपस्थित थे। यहाँ ईद मिलाद जुलूस और गण गणेश उत्सव के मौके पे का, कायदा व्यवस्था शांति जड़वाई रहे, उसके लिए ये मीटिंग का आयोजन किया था किया गया था और सबने यहाँ आश्वासन दिया है कि सभी दोनों त्यौहार शांति से उजवाएंगे। यही सबकी इच्छा है के हिसाब से प्रोग्राम पूरा हुआ।